ચોમાસામાં એસીનો ઉપયોગ ફક્ત તમારા સ્વાસ્થ્યને જ નહીં, પરંતુ વીજળી બિલ અને મશીનના જીવન પર પણ અસર પહોંચાડી શકે છે. એટલે આજે અમે તમારી એ પાંચ ભૂલો વિશે વાત કરવાના છીએ, જેને સુધારી લેવાથી તમને ગરમીથી રાહત મળશે, સાથે સાથે તકનીકી સમસ્યાઓથી પણ છુટકારો મળશે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પેજ સાથે હું આપની સાથે નિધિ. ચોમાસાની ઋતુ આવતાની સાથે જ મોટા ભાગના લોકો ભેજ અને ભેજથી રાહત મેળવવા માટે એર કન્ડિશનરનો ઉપયોગ લે છે, પરંતુ આ ઋતુમાં એસીનો ખોટો ઉપયોગ ફક્ત તેનું પ્રદર્શન બગાડે છે, પરંતુ સ્વાસ્થ્ય અને ખિસ્સા બંને પર ભારે પડી શકે છે. જો તમે વરસાદની ઋતુમાં પણ એસીને જૂની આદતો સાથે ચલાવતા રહેશો તો રાહત નહીં પણ તે સમસ્યા બની શકે છે, અને તેથી સામાન્ય પણ ગંભીર ભૂલોને સમયસર સુધારવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ભૂલો કઈ છે, આવો જાણીએ. એસીને કયા મોડ પર ચલાવવું? ચોમાસામાં હવામાં ભેજનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધે છે, જેના કારણે એસીને રૂમ ઠંડુ કરવા માટે વધુ મહેનત કરવી પડે છે. આવી સ્થિતિમાં જો તમે સામાન્ય કુલ મોડ પર ચલાવો છો તો રૂમની ભેજ ઘટાડી શકાતું નથી. આ તમારા આરામ અને વીજળી બિલ બંનેને અસર કરે છે. આ ઋતુમાં એસીને ડ્રાય મોડ પર સેટ કરવું વધારે સારું રહેશે, જેથી ભેજ નિયંત્રિત રહે અને વીજળીનો વપરાશ પણ ઓછો થાય. બીજી ભૂલ, એસીની યોગ્ય સફાઈ મહત્વપૂર્ણ છે. વરસાદની ઋતુ દરમિયાન જ્યારે વાતાવરણમાં સતત ભેજ રહે છે, ત્યારે તમારા એસીના ફિલ્ટર અને ડક્ટમાં જમા થવા લાગે છે ધૂળ, અને જો તેને સમયસર સાફ કરવામાં ન આવે તો તેમાંથી દુર્ગંધ આવવા લાગે છે, જે એલર્જી, ઉધરસ અને શરદી જેવી સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. તેને રોકવા માટે દર બે અઠવાડિયે એકવાર ફિલ્ટરને સાફ કરો. ફક્ત પાંચ મિનિટનું આ કાર્ય તમારા સ્વાસ્થ્યમાં મોટો ફરક લાવી શકે છે. વોલ્ટેજના વધઘટથી બચાવવા માટે સલામતીની વ્યવસ્થા કરો. ચોમાસા દરમિયાન પાવર કટ અને વોલ્ટેજમાં વધઘટ સામાન્ય રીતે રહેતી હોય છે. જો તમારું એસી સર્જ પ્રોટેક્ટર અથવા તો સ્ટેબિલાઇઝર સાથે જોડાયેલું ન હોય તો તેને વોલ્ટેજમાં ખલેલ પહોંચાડી શકે છે. તેથી થોડો વધારાનો ખર્ચ કરીને સ્ટેબિલાઇઝર ઇન્સ્ટોલ કરવું એક સ્માર્ટ રોકાણ સાબિત થઈ શકે છે, જે તમારા ઉપકરણનું જીવન વધારે છે અને તમારા ખિસ્સા પર ભાર, સમારકામનો બોજ ઓછો કરે છે. આઉટડોર યુનિટને જાળવવું. જો એસીના આઉટડોર યુનિટને ખુલ્લી જગ્યાએ રાખવામાં આવે છે તો તે ચોમાસા દરમિયાન જોખમમાં મુકાઈ શકે છે. પાણી સ્થિર થવું, ડ્રેનેજ સિસ્ટમમાં કાટ લાગવો અથવા ગૂંગળામણ યુનિટની કામગીરીને અસર પહોંચાડી શકે છે. આનાથી બચવા માટે તેને સુરક્ષિત અને છાંયડાવાળી જગ્યાએ રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી પાણી ત્યાં સરળતાથી નીકળી શકે. જો આ શક્ય ન હોય તો દરેક વરસાદ પછી આઉટડોર યુનિટ તપાસવું જરૂરી બની જાય છે. તાપમાન ખૂબ જ ઓછું રાખો. વરસાદની ઋતુમાં જ્યારે વાતાવરણ પહેલેથી ઠંડુ હોય છે, ત્યારે અઢાર ઓગણીસ ડિગ્રી પર એસી ચલાવવું શરીર માટે પણ હાનિકારક હોઈ શકે છે. આનાથી ગળામાં દુખાવો, જડતા અથવા શરીરમાં દુખાવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. વરસાદની ઋતુમાં એસીનું આદર્શ તાપમાન ચોવીસથી છવ્વીસ ડિગ્રી વચ્ચે માનવામાં આવે છે.
ઉપરાંત રૂમમાં હવાના સારા પરિભ્રમણ માટે પંખાનો ઉપયોગ પણ કરી શકાય છે. ચોમાસામાં એસીનો ઉપયોગ કરતી વખતે આ નાની નાની સાવચેતીઓ રાખીશું તો મોટી રાહત મળી શકે છે. તમને ઠંડીથી રાહત મળશે જ, પરંતુ મશીનનું પ્રદર્શન પણ સારું રહેશે. આ સાથે વીજળીનો વપરાશ પણ ઓછો થશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પણ આપ બચી શકશો.